તો ગીર સોમનાથ જિલ્લાના તાલાલામાં વીજ ધાંધિયાના કારણે મહિલાઓમાં આક્રોશ ફાટી નીકળ્યો છે. વીજ પુરવઠો ખોરવાતા મહિલાઓનો PGVCL કચેરી ખાતે હલ્લાબોલ. શ્રીબાઈ સોસાયટી વિસ્તારમાં વીજ પુરવઠો ખોરવાતા રહીશો પરેશાન બન્યા છે. આ સાથે 40 જેટલા પરિવારો વીજ તંત્રના કારણે પરેશાન થઈ રહ્યા છે. અવારનવાર વીજ પુરવઠો ખોરવાતો હોવાનો આરોપ લાગ્યો છે. તો અનિયમિત વીજ પુરવઠાના કારણે સ્થાનિકો પરેશાન બન્યા છે. વારંવાર પીજીવીસીએલની રજૂઆત કરવા છતાં સમસ્યાનું યોગ્ય નિરાકરણ ન આવ્યું. નિરાકરણ નહીં આવતા મહિલાઓએ હલ્લાબોલ કર્યો હતો.
7 વાગે લાઇટ વહી ગઈ છે. 200 વાર ફોન કર્યા છે તોય ઉપાડતા નથી. અને વારંવાર અમારા પંખા બળી ગયા છે, ટીવી બળી ગયું છે, ડીમ ફૂલ લાઇટ થાય છે ને લાઇટ બિલ અમે સમયસર ભરીએ છે. ત્યાં અમે ઘણા જણા રહીએ છે. હા, 300 જણા રહે છે. વાયરો હળી ગયા છે, વાયરો હમા કરવા આવતા નથી.
સમસ્યા તો છેલ્લા 3 વર્ષથી આમને આમ છે. અનેકવાર રજૂઆતો કરી છે, છતાં કોઈ આ ખાધા ખાન અધિકારીઓ દે છે. અને આ વિસ્તારમાં કેટલી વાર અમે રજૂઆત કરી, ઘણીવાર વાયરો સડી ગયા એવા અમે રૂબરૂ પ્રૂફ વાયરે બતાવેલું છે, છતાં પણ હજી સુધી કોઈ ચેન્જિંગ નથી થયેલ. અને અવારનવાર લાઇટનું ડીમફુલની પ્રોબ્લેમ થાય છે. આવા નાના બાળકોને રાત આખી લાઇટ વિના અડધી અડધી કલાકે પાવર જાય છે અને આવા બાળકોને વધારે પૂરતું તકલીફ થાય છે. એના માટે અમે જે બે રજૂઆત કરવા આવ્યા છે. છેલ્લા 3 વર્ષથી આ પ્રોબ્લેમ છે. રજૂઆત તો અનેક વખત કરી, પણ હજી સુધી કોઈ એનો ઉકેલ આવેલ નથી. શ્રીબાઈ સોસાયટીની પાછળનો વિભાગ ગડિયાળ રોડ પર આ પ્રોબ્લેમ છેલ્લા 3 વર્ષથી છે. વસવાટ તો છેલ્લા અમે 40-50 વર્ષથી ત્યાં કરીએ છીએ. ત્યાં 40 ઘરને આવી પ્રોબ્લેમ છે. ડીમફુલ લાઇટની તો બહુ બહુ પ્રોબ્લેમ છે અને અનેક વાર પાવરનો અનેક વખત રોજ રજૂઆત કરેલી અને ફોન કરેલા છે. કાલે અમારે ત્યાંથી એક ભાઈએ કરેલો, પણ ફોન ઉપાડતા નથી અને સ્વિચ ઓફ બતાવે છે. ફોન તો અનેક વખત કરેલા છે અને ફરિયાદ કરેલી છે.